નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની લગભગ 25,753 જેટલી જગ્યાઓ રદ કરવામાં આવી છે. 25,753 જગ્યાઓ પરની શિક્ષકોની નિમણૂકો રદ કરી દેવામાં આવી છે. રાજ્ય સરકારને એક મોટો ઝટકો જોવા મળી રહ્યો છે. એક સાથે 25,753 નિમણૂકો રદ કરાઈ છે. ભરતી કૌભાંડની સીબીઆઈ તપાસ અંગે સુપ્રીમમાં પણ સુનાવણી જોવા મળી રહી છે. ચુકાદાને વ્યક્તિગત રીતે સ્વીકારવા મુખ્યમંત્રી તૈયાર નથી. આ રાજ્ય સરકારને મોટો ઝટકો આપતા સુપ્રીમ કોર્ટે ગુરુવારે રાજ્ય સંચાલિત અને રાજ્યની ગ્રાન્ટની ચાલતી શાળાઓમાં 25,753 શિક્ષકો અને અન્ય કર્મચારીઓની નિમણૂકને અમાન્ય ઠેરવી હતી અને સમગ્ર પસંદગી પ્રક્રિયાને દૂષિત અને કલંકિત ગણાવી હતી. ભારતના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ સંજય કુમારની બનેલી ખંડપીઠે 22 એપ્રિલ 2024ના કોલકાતા હાઈકોર્ટના ચુકાદાને ધ્યાને લઈ તેને ન્યાયી ઠેરવ્યો હતો. હાઈકોર્ટે પણ નિમણૂકો રદ કરી હતી અને તૃણમૂલ કોંગ્રેસના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારને 3 મહિનાની અંદર પૂર્ણ કરવા માટે નવી પસંદગી પ્રક્રિયા શરૂ કરવાનો આદેશ આપ્યો હતો. કલકત્તા હાઈકોર્ટના ચુકાદાને લગતી 127 અરજીઓ પર ચુકાદો સંભળાવતા સીજેઆઈએ જણાવ્યું હતું કે અમારા મતે આ એવી સ્થિતિ છે જ્યાં સમગ્ર પસંદગી પ્રક્રિયા દૂષિત અને કલંકિત છે, જેનો ઉકેલ શક્ય નથી. મોટા પાયે ફ્રોડ અને છેતરપિંડી, ઢાંકપિછોડના પ્રયાસો સાથે પસંદગી પ્રક્રિયાને ફટકો પડ્યો હતો અને તેમાં સુધારો થઈ શકે તેમ નથી. તો આ કૌભાંડની હાઈકોર્ટે સીબીઆઈ તપાસનો પણ આદેશ આપ્યો છે. પશ્ચિમ બંગાળ સરકારે હાઈકોર્ટના આદેશને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે, જેથી સુનાવણી 4 એપ્રિલે થઈ છે અને ગયા વર્ષે 7 મે સર્વોચ્ચ અદાલતે રાજ્યના શાળા સેવા આયોગ એસએસસી દ્વારા કરવામાં આવેલી નિમણૂકો પર હાઈકોર્ટના આદેશ પર સ્ટે મૂક્યો હતો. જો કે સુપ્રીમ કોર્ટે સીબીઆઈને આ મામલામાં તપાસ ચાલુ રાખવાની મંજૂરી આપી છે. તો મમતાને મોટો ફટકો જોવા મળી રહ્યો છે. સુપ્રીમ કોર્ટે બંગાળમાં 25,753 શિક્ષકોની નિમણૂકો રદ કરી છે. ધન્યવાદ.